પાટણ જિલ્લાના રાધનપુર સાંતલપુર નેશનલ હાઈવે માર્ગ ઉપરથી પૂરપાટ ઝડપે અને ગફલતભરી રીતે પસાર થતા વાહન ચાલકો દ્વારા અવારનવાર નાના મોટા અકસ્માતો સર્જવાના બનાવો બનતા હોય છે, જેમાં અનેક નિર્દોષ માનવ જિંદગી મોતના મુખમાં ધકેલાતી હોવાના કિસ્સાઓ પ્રકાશમાં આવતા હોય છે. ત્યારે સાંતલપુર હાઈવે માર્ગ પર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર નજીક રસ્તો ક્રોસ કરી રહેલા રાહદારી યુવાનને માર્ગ પરથી પસાર થઈ રહેલા ટેન્કર ચાલકે ટક્કર મારતા યુવાનનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ માર્ગ અકસ્માત બાબતે મળતી હકીકત મુજબ, વહેલી સવારે સાંતલપુર હાઈવે માર્ગ પર આવેલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તરફથી સાંતલપુરના જાડેજા પરિવારનો યુવાન રોડ ક્રોસ કરી રહ્યો હતો. તે દરમિયાન હાઈવે પરથી આવી રહેલ ટેન્કર ચાલકે યુવાનને અડફેટમાં લેતા ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું. ત્યારે અકસ્માતને પગલે લોકટોળા ઉમટી પડ્યા હતા, જેથી હાઈવે પર વાહનોની કતારો જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. બનાવની જાણ સાંતલપુર પોલીસે થતાં તેઓ ઘટના સ્થળે પહોંચી ટ્રાફિકને હળવો કરવા કમર કસી હતી, જે બાદ મૃતકના મૃતદેહને 108 મારફતે સાંતલપુર હોસ્પિટલ ખાતે ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. દીપક સથવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.